જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો bhakti vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઇબથી અમને પ્રોત્સાહન મળે છે. આજનો વિડીયો છે રાશિનો સ્વભાવ અને ગુણધર્મ. આજે આપણે ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે જાણશું. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિ એ જન્માક્ષરની પ્રથમ રાશિ છે. તે રાશિ ચક્રના પ્રથમ ત્રીસ અંશને આવરી લે છે. જે લોકોનો જન્મ માર્ચ એકવીસથી એપ્રિલ ઓગણીસની વચ્ચે થાય તેઓ મેષ રાશિના હોય છે. મેષ રાશિનું પ્રતીક છે ઘેટું. આ રાશિ અગ્નિતત્વની છે અને તેના અધિપતિ મંગળ છે. મેષ રાશિના જાતકોના સ્વભાવ. મેષ રાશિના લોકો ઉત્સાહી, સાહસી અને જોખમ લેનારા હોય છે. તેઓ કોઈ પણ કામને શરૂઆતમાં અચકાતા નથી અને હંમેશા કંઈક નવું કરવા માટે તૈયાર રહે છે. તેઓ નેતૃત્વ કરવામાં સારા હોય છે અને તેમની વાતને લોકો ધ્યાનથી સાંભળે છે. તેઓ લોકો આવેગ આવેગજન્ય પણ હોઈ શકે છે, જેના કારણે તેઓ કેટલીક વાર ખોટા નિર્ણયો લઈ શકે છે. સકારાત્મક લક્ષણો જોઈએ તો ઉત્સાહી છે, સાહસિક છે, નેતૃત્વ કરનાર, આત્મવિશ્વાસુ, નિશ્ચયી. નકારાત્મક લક્ષણો જોઈએ તો આવેગજન્ય, અધીરા, જીદી, સ્વાર્થી અને ક્રોધી છે. તેમના વ્યવસાય પ્રમાણે જોઈએ તો મેષ રાશિના લોકો સેના, પોલીસ, રમતગમત, એન્જિનિયરિંગ અને રાજકારણ જેવા ક્ષેત્રોમાં સફળ થઈ શકે છે. તેઓ કોઈપણ એવા વ્યવસાયમાં સારું પ્રદર્શન કરી શકે છે જેમાં નેતૃત્વ કરવાની અને જોખમ કરવાની ક્ષમતા જરૂરી હોય છે. પ્રેમ સંબંધમાં કેવું રહે છે? મેષ રાશિના લોકોને પ્રેમ ખૂબ જ ઉત્સાહી અને જુસ્સાદાર હોય છે. જેઓ તેઓ પોતાના પાર્ટનરને ખુશ રાખવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. જો કે તેઓ થોડા સ્વાર્થી પણ હોઈ શકે છે, જેના કારણે તેમના સંબંધોમાં કેટલીક વાર સમસ્યાઓ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો મેષ રાશિના લોકોને માથાનો દુખાવો, આંખોની સમસ્યાઓ અને તાવ જેવી બીમારીઓ થવાની શક્યતા રહે છે. તેઓએ પોતાનું સ્વાસ્થ્ય ધ્યાન રાખવું જોઈએ અને નિયમિત રીતે કસરત કરવી જોઈએ. મેષ રાશિના લોકો માટે કેટલાક સૂચનો. તમારા આવેગ પર નિયંત્રણ રાખો, બીજાની વાત પર પણ સાંભળો, થોડા ધીરજ રાખો, તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. એ જ્યોતિષના રાશિ ચક્રની બીજી રાશિ છે. આ રાશિ એપ્રિલ અને બે મહિનાની વચ્ચે આવે છે. વૃષભ રાશિનું પ્રતીક છે બળદ, જે શક્તિ અને સ્થિરતાનું પ્રતીક છે. વૃષભ રાશિના જાતકોનું સામાન્ય લક્ષણો સ્વભાવ જોઈએ તો વૃષભ રાશિના લોકો શાંત, સ્થિર અને પ્રેમાળ સ્વભાવના હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ અને સમર્પિત હોય છે અને પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. તેઓ થોડા જીદી પણ હોઈ શકે છે, પરંતુ તેઓ સામાન્ય રીતે નમ્ર અને શાંત હોય છે.
સંબંધો જોઈએ તો વૃષભ રાશિના લોકો તેમના પરિવાર અને મિત્રોને ખૂબ જ મહત્વ આપે છે. તેઓ વફાદાર અને સમર્પિત જીવનસાથી હોય છે. તેઓ પોતાના પ્રિયજનોને ખુશ રાખવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. કારકિર્દી પ્રત્યે જોઈએ તો વૃષભ રાશિના લોકો વ્યવસાયિક રીતે ખૂબ જ સફળ હોય છે. તેઓ મહેનતુ અને સમર્પિત હોવાથી કોઈપણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. તેઓ સામાન્ય રીતે સ્થિર અને સુરક્ષિત કારકિર્દી પસંદ કરે છે. આરોગ્ય. વૃષભ રાશિના લોકોનું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહે છે, જોકે તેઓ ગળા અને થાઇરોઇડની સમસ્યાઓ થઈ શકે છે. તેઓને ખોરાક અને આરામ પર ધ્યાન આપવું જોઈએ. વૃષભ રાશિના જાતકો માટે કેટલાક સૂચનો. પોતાના વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરો. નવા અનુભવો માટે ખુલ્લા રહો. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ધીરજ રાખો અને શાંત રહો. વૃષભ રાશિના લોકો જો તેમના સકારાત્મક ગુણોનો ઉપયોગ કરે તો જીવનમાં ખૂબ જ સફળતા થઈ શકે થઈ શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. આ રાશિનો સમયગાળો આશરે બે મહિનામાં એકવીસ દિવસથી જૂન મહિનાના વીસ દિવસ સુધીનો હોય છે. મિથુન રાશિના સ્વામી ગ્રહ બુધ છે અને તેનું પ્રતીક જોડિયા બાળકો છે. મિથુન રાશિના જાતકો બુદ્ધિશાળી, વાતચીતમાં ચતુર અને ઉત્સાહી હોય છે. તેઓ નવા વિચારો અને પરિવર્તનોને સરળતાથી અપનાવી શકે છે. તેઓ જિજ્ઞાસુ સ્વભાવના હોય છે અને હંમેશા કંઈક નવું શીખવા માટે ઉત્સુક રહે છે. મિથુન રાશિના જાતકોની કેટલીક વિશેષતાઓ. સકારાત્મક, તેઓ આશાવાદી અને ખુશખુશાલ સ્વભાવના હોય છે. બુદ્ધિશાળી, તેઓ તીક્ષ્ણ બુદ્ધિ અને વિશ્લેષણ ક્ષમતા ધરાવે છે. વાતચીતમાં ચતુર હોય છે. તેઓ અસરકારક અને વાતચીત કરી શકે છે અને લોકોને પ્રભાવિત કરી શકે છે. ઉત્સાહી, તેઓ નવા કાર્યો અને પડકારો સામનો કરવા માટે ઉત્સાહી હોય છે, તૈયાર રહે છે. જિજ્ઞાસુને નવી વસ્તુઓ જાણવા અને શીખવા માટે ઉત્સુક હોય છે. મિથુન રાશિના જાતકો માટે કેટલાક સૂચનો. તેઓએ તેમની વાતચીત કૌશલ્યનો ઉપયોગ અન્ય લોકોને મદદ કરવા માટે કરવો જોઈએ. તેઓએ નવી વસ્તુઓ શીખવા અને તેમના જ્ઞાનનો વિસ્તૃત કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. તેઓએ તેમના ઉત્સાહને યોગ્ય દિશામાં વાળવો જોઈએ. મિથુન રાશિના જાતકો માટે શુભ રંગો પીળો, લીલો અને સફેદ છે. તેમના માટે શુભ અંકો છે પાંચ અને નવ. તેઓએ બુધવારે અને શુક્રવારે મહત્વના પૂર્ણ કાર્યો કરવા જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નોંધ: આ માહિતી જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે. વ્યક્તિગત જીવનમાં જ્યોતિષની અસર અલગ અલગ હોઈ શકે છે. વ્યક્તિગત માહિતી માટે જાણકાર જ્યોતિષની મુલાકાત લેવી જરૂરી છે.